મિત્રો, કાન ખોલીને સાંભળી લેજો. આવો મોકો ફરી ક્યારે નહીં મળે. વૈશાખ માસ સોમવારે અષ્ટમી છે. હાથમાંથી જવા દેતા નહીં. ચૂપચાપ કરી લેજો. 5 મે સોમવારે અષ્ટમીના દિવસે સુખી તુલસીની લાકડીનો આ ચમત્કારી ઉપાય હવેથી તૈયાર કરી લેજો. વૈશાખના મહિનાની છેલ્લી અને ખાસ સોમવારે અષ્ટમી છે. પછી આવતા વર્ષે આવો મોકો મળશે. જ્યારે તંગ ચાલતી હોય ત્યારે પૈસા રૂપિયા કોઈ પણ રીતે મળતા ન હોય. જીવનમાં ચારે તરફથી ફક્ત અને ફક્ત પરેશાનીઓ આવી ગઈ છે. તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાઈ રહ્યો નથી, તો 5 મે 2025 સોમવારની અષ્ટમીના દિવસે આ કરેજો. તુલસીની સૂકી લાકડી અને એક લાંબી રૂઈવાળો ઉપાય કરજો. દરેક મનોકામના પૂરી થશે. બધા દોષોથી મુક્તિ મળશે. એટલું ધન આવશે કે સાંભળી નહીં શકો. માં લક્ષ્મી અને મહાદેવજીના આશીર્વાદથી આખું વર્ષ ધન વરસતું રહેશે. મિત્રો, તમે સૌ જાણો છો કે 5 મે 2025 એટલે કે વૈશાખ મહિનાના સોમવારે અષ્ટમી છે. અને મિત્રો, આ તિથિ જે વૈશાખ માસમાં આવતા સૌથી મોટો દિવસ સોમવારે આવે છે. અને આપણા હિન્દુ ધર્મમાં આનું ખૂબ મોટું અને ખાસ મહત્વ છે. મિત્રો, આનું ફળ કેમ બધાને વૈભવ મળે છે? કારણ કે આ ખાસ સમય ખૂબ જ થોડા સમય માટે આવે છે અને ખૂબ ઓછા આવે છે. કારણ કે સોમવારની અષ્ટમી અને તે પણ વૈશાખ મહિનાની. પૂજ્ય ગુરુજી કહે છે કે જો ક્યારેક આ મોકો મળે અને આ વૈશાખ મહિનામાં સોમવારે અષ્ટમી પડે, તો તમારા માટે માત્ર ને માત્ર તુલસીની સૂકી લાકડી અને એક લાંબી વાટનો દીવો કરવો જોઈએ. કારણ કે આ બે તિથિઓનો સંયોગ બહુ જ ઓછા જોવા મળતો હોય છે. આ સાથે મિત્રો, જ્યારે પણ વૈશાખ મહિનાની સોમવારની અષ્ટમી પડે ત્યારે તમારે તુલસીની સૂકી લાકડી અને એક લાંબી રૂઈનો દીવો કરવાનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે યોગ્ય મુહૂર્તે યોગ્ય ક્રિયા પ્રમાણે તુલસીની સૂકી લાકડી અને લાંબી રૂઈ દીપક કરી લેશો, જે પ્રાચીન સમયનો મહા ઉપાય છે, તો મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું મોટું દુઃખ હોય તેમાંથી તમને મુક્તિ મળે છે. તમારી કોઈ પણ ઈચ્છા હોય, માની લો કે તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો તમારી નોકરી લાગી જશે, તમારું બંધ પડેલું વેપાર ફરીથી શરૂ થઈ જશે. અને મિત્રો, જેના કારણે તમે ખૂબ સમયથી ત્રાસમાં મુકાયા હતા, તે રોગમાંથી તમને મુક્તિ મળશે. તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થશે, નવા નવા ધનના માર્ગ ખુલશે અને મિત્રો, હવે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવાની જરૂર નથી. આ માટે મિત્રો, 5 મે સોમવારના અષ્ટમી તિથિના દિવસે આ ઉપાયને જરૂર જ કરવો જોઈએ. ભલે તે તમે આખું વર્ષ ન કર્યું હોય, પરંતુ જો તમે આ વૈશાખ મહિનામાં આવતા સોમવારની અષ્ટમીના દિવસે આ ઉપાયને કરશો તો તમને એવું પરિણામ મળશે જેને તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલે મિત્રો, તમારી પાસે તુલસીની સૂકી લાકડી અને એક લાંબી રૂઈના દીપક વાળો ઉપાય એકવાર જરૂર કરવો, જેથી આવી તક ન છૂટે અને તમે આ ઉપાયનું ફળ મેળવી શકો. મિત્રો, આ ઉપાય હાલની શિવ મહાપુરાણની વાર્તામાં વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે, જે આ ઉપાયને તમારે ખૂબ સારી રીતે સમજાવવાનો છે. આ વિડિયો જોયા પછી તમારે આ ઉપાયને સમજવા માટે બીજા કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, કઈ રીતે કરવાનો છે અને ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ ભૂલ કરવાની નથી અને કઈ કઈ વાતોને ધ્યાનમાં રાખવાની છે, આ બધાની માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો ભક્તો, ઉપાયો શરૂ કરીએ. જો તમે ઈચ્છતા હો કે મહાદેવજીનો આશીર્વાદ તમારા પર એવા જ રહે, તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. જુઓ દોસ્તો, આ 5 મેને સોમવારની અષ્ટમી તારીખ એટલી ખાસ હોય છે, એટલી મહત્વપૂર્ણ છે. જોવા મળ્યું છે કે ક્યારેક મોટા પૂજા પાઠ અને અનુષ્ઠાનોથી થાય તે મનોકામના 5 મેને સોમવારની અષ્ટમીના દિવસે એક જ નાનો ઉપાય કરીને પૂરી થઈ જાય છે. હવે આપણે સમજીએ છીએ કે આ ઉપાય ક્યારે કરવાનો છે. આ એક હલ્દી દીપક સાથે ઉપાયને આ વૈશાખ મહિનાની સોમવારે અષ્ટમીના દિવસે ક્યારે કરવો જોઈએ? તો જુઓ, આ ઉપાય કરવા માટેનો સમય સવાર અને સાંજ બંને છે. હવે જુઓ, અહીં અમે ખાસ રીતે સવારનો સમય ન બોલીશું, કારણ કે 5 મે સોમવારે અષ્ટમી તિથિ છે અને આ દિવસે પ્રદોષકાળનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ થાય છે. બાકી જો સવારના સમયમાં પણ કરશો તો ખૂબ જ સારું રહેશે, તેમાં કોઈ પણ પરેશાનીની વાત નથી. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. જુઓ, વૈશાખ માસમાં ખાસ કરીને ભગવાન શિવ અને માતા પાર્વતી અને વિશ્વનાથનું પૂજન થાય છે અને હવે વૈશાખની સોમવારની અષ્ટમીનો દિવસ પણ આવી ગયો છે.
તો એવું સમજજો કે તમારા જીવનમાં દ્રવ્ય પણ આવશે, સુખ પણ આવશે, ધન વધારશે અને સાથે સાથે તમારા જીવનના સંકટોને ભગવાન શિવજી દૂર કરી દેશે. તો ચાલો સૌથી પહેલા આપણે પહેલા ઉપાયની વાત કરીએ, જેને તમે સોમવારના અષ્ટમીના દિવસે ખાસ કરીને કરવાનો છે. આ ઉપાય કરવાથી તમારી કોઈ પણ ઈચ્છા જે અત્યાર સુધી અધૂરી રહી છે તે પૂરી થાય છે. શ્રી હરિ વિષ્ણુ તરત પ્રસન્ન થઈ જાય છે અને તમે સીધામાં લક્ષ્મીને માતા પ્રસન્ન કરી શકો છો. તમારા જીવનમાં તમે જાતે જ તમારું સૌભાગ્ય પ્રાપ્ત કરી શકો છો. તો જુઓ, પહેલા આ વાત જાણીએ કે માતા તુલસી તેમજ શ્રી હરિ વિષ્ણુનું પૂજન અને ભોગ બંને બિનપૂર્ણ છે. કેટલી કથાઓ છે? 7 કથાઓ લઈશું. તમને થોડી મૌલી ધાર વારીએ લઈ લેવાની છે અને સાથે તુલસીની સૂકી લાકડીઓ એકની અંદર એક ગઠા કરી બાંધી દો. બધી તુલસીની લાકડીઓ પર એકઠું કરી મૌલી ધાગાથી બાંધી દેવાની છે. બાંધી દીધા પછી કલાવા લપેટી દઈએ. હવે તમારે શું કરવાનું છે? રોળીનો તિલક તેના પર કરીશું. જો ચંદન હોય તો થોડું ચંદન લગાવી લેવું. હવે આ તુલસીને તમારે થોડીવાર તમારા ઘરમાંના મંદિરમાં રાખવાના છે. શ્રી હરિ વિષ્ણુ સામે એક દેશી ઘીનો દીવો શ્રી હરિ વિષ્ણુના સામે કરવાનો છે. જુઓ, આ ઉપાયની પૂજન તમે શનિવારે કરી શકો છો, પરંતુ રવિવારે નહીં, કારણ કે રવિવારે તુલસીનો કોઈ પણ ઉપાય નથી કરવામાં આવતો. ખાસ કરીને જો તમે સોમવારે અષ્ટમી હોય તો તે દિવસે સમાન તૈયાર પણ કરી લો અને તે દિવસે ઉપાય પણ કરી લો તો સારું રહેશે. દીપક ગોળ હોવો જોઈએ અને તેમાં એક ચુપકી ભીની હલ્દી ઉમેરીશું. શ્રી હરિ વિષ્ણુને હલ્દી બહુ પ્રિય છે. દીપક લગાવી દઈએ. થોડી વાર પછી તુલસીની જે સૂકી લાકડીઓ આપણે દોરીથી બાંધેલી છે તે એક નાની લાલ વસ્તુમાં લઈશું. લાલ વસ્તુમાં રાખો. બધું રાખ્યા પછી તમારે શું કરવાનું છે? તેની પોટલી બનાવી લેવાની છે. દોરીથી પાંકીને મુલાઈ દોરીમાં લપેટી દેવાની છે. એથી જ પોટલી બનાવી લો. આરામથી બંધાઈ જાય છે. હવે આ પોટલીને ક્યાં રાખવાની છે? તમે તમારા ઘરે મુખ્ય ચોક્કસ દરવાજા પર ટાંગી દેવાનું છે. મિત્રો, ખાસ કે બહારની તરફ નહીં, અંદરની તરફ મુખ્ય દરવાજા પર ટાંગ દેવાની છે અને માં લક્ષ્મીનું ધ્યાન કરવાનું છે.
શ્રી હરિ વિષ્ણુનું પણ ધ્યાન કરવું. તેમને પ્રાર્થના કરવી કે હે ધનની દેવી માં લક્ષ્મી, તમે મારા ઘરે વસવાટ કરો અને ધન વરસાવો, એવી પ્રાર્થના કરવાની છે અને મંત્ર બોલવાનો છે. ઓમ નમો ભગવતે વસુદેવાય નમઃ 11 વાર આ મંત્ર બોલવાનો છે. એક દીપક જે દિવસ કરી રહ્યા છો તમારા ઘરે મુખ્ય દ્વાર પાસે રાખવો અને પ્રગટાવવાનો છે. ચૌદમુખી દીપક એટલે 4 બત્તીનો દીપક લગાવવામાં આવશે અને થોડી હળદર પણ દીપકમાં મૂકી દઈશું. મુખ્ય દ્વાર પર દીપક બહારના તરફ હાથમાં મૂકવાનો છે. આ ઉપાય વૈશાખમાં કરો અને કઈ રીતે તમે મહાકરોડપતિ બનશો, કેવી રીતે તમારી પાસે પૈસો આવશે એ માટે જ આ ઉપાય છે, જે રાતોરાત તમારા ભાવિમાં ચમક લાવશે અને તમને મહાધની બનાવશે. આ નાનો ઉપાય તમને મહાકરોડપતિ બનાવી શકે છે, જો તમે આ ઉપાયનો સાચી શ્રદ્ધા સાથે કરશો. સાથે સાથે વૈશાખના મહિને જો કોઈ જૂતા દાન કરી દે તો તે પણ યોગ્ય રહેશે. કોઈ દાન કરજો, તેને ઘણી વસ્તુઓ મળે છે જેને તે કલ્પના કરે છે, જેને તે જાણે છે. તમે જો એવો વિચાર કર્યો હોય કે મને આ વસ્તુ મળી જાય, મારી આ ઈચ્છા પૂરી થઈ જાય, તમારી કોઈ પણ ઈચ્છા અધૂરી છે, પૂરું થતી નથી, તો વૈશાખ મહામાં તમે એક વ્યક્તિને દાન કરો. જૂતા કે ચપ્પલનું દાન જરૂર કરો. આ મહિનામાં પાણીનું દાન કરો અને પછી જુઓ કે તમારું ભાગ્ય કેવી રીતે તમારી પાસે કઈ રીતે આવે છે અને તમે તમારા જીવનમાં કેવી રીતે આગળ વધતા જાઓ છો. તો સારી રીતે ઉકેલ આપેલ છે. હવે આપણે બીજા વિશેષ ઉપાયની વાત કરીએ. જુઓ, આ ઉપાય તમે તુલસીના આ છોડ પાસે કરવાનો છે. સોમવારની અષ્ટમી એવી છે જે 151 વર્ષ પછી આવી છે. આવો મોકો ફરી ક્યારેય નહીં મળ્યો હોય. તમારા ઘરમાંથી તમામ દુઃખ અને કષ્ટ દૂર થઈ જશે. તેથી આ વાત ધ્યાનથી સાંભળો. તમારા ભાગ્યને ઉજાગર કરવા માટે તમારા ઘરમાં કોઈ નાણાંથી જોડાયેલી સમસ્યાઓ છે. જો કોઈ સમસ્યા દિન પ્રતિદિન વધતી જાય છે અને તે સમાધાન નથી થઈ રહી, તો તમારે આ ઉપાય કરવાનો છે. જુઓ શું કરવું, બહુ ધ્યાનથી સમજવજો. તમને માત્ર તાંબાના એક વાસણમાં પાણી લેવાનું છે. તે જળમાં એક ચપટી તમારે હળદર મિક્સ કરવાની છે.
અને સાથે એક કમલ લેવાનું છે. આ માત્ર ગુરુવારેના દિવસે જ કરવો. જો તમારે લાગતું હોય કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો નિવાસ નથી, તમારો ભાગ્યનો સાથ નથી મળતો, તો તમે આ ઉપાય શનિવારે કરી શકો છો. ગુરુવારના દિવસે પણ કરી શકો છો. ખાસ કરીને સોમવારની અષ્ટમીના દિવસે તો સારું જ રહેશે. આ દિવસે તમે આ ઉપાય કરી શકો છો. જુઓ, આ સમયે પીણામાં હળદર અને એક કમલ નાખી. હવે તમારે તુલસી પાસે જવાનું છે. જો તમે હળદર પાણીમાં નાખો તો ત્યારે તમારા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય એવી રીતે મંત્ર બોલતા 11 વાર હળદર નાખવાની છે. જ્યારે તમે કમલ ઉમેરશો ત્યારે ઓમ શ્રી નમઃ અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા એક કમલ ઉમેરવાનું છે. 11 વાર જાપ કરવો જોઈએ છે. કમલ અને હળદર બંને હોવો જોઈએ. કમલ મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુ માટે પ્રિય છે. આ પાણી તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ કરતા પસાર થવાનું છે. આટલું કરવું. ઘરમાં કોઈ પણ સમસ્યાઓ છે તે બધું દૂર થઈ જાય તે માટે પ્રાર્થના કરવી. જવાબદારીની સમસ્યા હોય તો પ્રાર્થના કરવાની છે કે તે દૂર થઈ જાય. આ રીતે તમે બીજો નાનો ઉપાય કરવાનો છે. હવે ત્રીજા ઉપાયની વાત કરીએ, ધ્યાન રાખજો. આ ઉપાય તમારે તમારા ઘરે જ કરવાનો છે, બહાર ક્યાંય પણ કરવાનો નથી. ઘરે જો તુલસીજી હોય તો જ તમે આ ઉપાય કરી શકો છો. હવે આપણે ત્રીજા વિશિષ્ટ ઉપાયની વાત કરીએ. જ્યાં ગ્રહનો સાથ મળે ત્યાં ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માટે પૂજ્ય ગુરુદેવે એક ખૂબ જ સુંદર ઉપાય બતાવ્યો હતો, જે ચોખા લઈને જો તમને એવું લાગે છે કે સફળતા નથી મળતી, જો તમારું નસીબ સાથે નથી, તો પીળા ચોખા લો. પીળા ચોખા કેટલા કહેશો તો 11 ચોખા લો. તેમાં પીળું ચંદન મિક્સ કરો અને ચોખા પીલા કરો. સાથે એક બીલીપત્ર અને તામરના વાસણમાં પાણી લો. આ ત્રણ વસ્તુઓ સાથે ગુરુવારના દિવસે સવારથી રાત સુધી જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે ઉપાયો કરી શકો છો. ભગવાન શ્રી મહાદેવના મંદિર જઈને બિલીપત્ર સુંદર સ્થાને તમારે અર્પણ કરવાનું છે. જ્યારે બિલીપત્ર અર્પણ કરશો ત્યારે તમારે કુંદકેશ્વર મહાદેવનું નામ લેવાનું છે.
માતા અશોક સુંદરના સ્થાન પર. હવે જે ચોખા છે, જે અક્ષત લઈને આવેલા છો, તેને ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાના છે. જ્યારે તમે અર્પણ કરશો ત્યારે તમારે બ્રહ્મસ્પતિ મહાદેવનું નામ લેવાનું છે. બ્રહ્મસ્પતિ મહાદેવ એવા મહાદેવ છે જે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે. તો તમારે આ રીતે અર્પણ કરવાનું છે અને અંતે એક લોટો જલ ધીરે ધીરે પાડતા દરા દ્વારા બૃહસ્પતિ મહાદેવને યાદ કરતા અથવા શ્રી શિવાય નમસ્તુ ભયમનો જાપ કરતી વખતે તમારે અર્પણ કરવાનું. આ માત્ર ગુરુવારના દિવસે જ કરવામાં આવે છે અને આ ઉપાય ખૂબ જ અસરકારક છે. ધ્યાન રાખશો, હળદરનો ઉપયોગ કરવો નહીં. ચોખાને તો પીળા ચંદનના હોવા જોઈએ, હળદરથી પીળા કરવા જોઈએ નહીં. હવે આ ઉપાય જે કોઈ પણ કરશે તેની જિંદગીના બધા દોષ દૂર થઈ જશે, તેને સફળતા પણ મળે છે, બૃહસ્પતિ મજબૂત થાય છે, કિસ્મતનો સાથ પણ તેને મળવાનો શરૂ થાય છે. આ ઉપાય જો તમે પ્રદોષકાળના સમયે કરવો હોય તો તેઓ વધારે લાભકારક થાય છે. મિત્રો, ખાસ કે જે પહેલો ઉપાય તમને કહેવામાં આવ્યો છે તે વિશેષ રૂપે સોમવારે અષ્ટમી પૂજન માટેનો એકમાત્ર ઉપાય છે, જે આજ સુધી પૂજ્ય ગુરુદેવ તેને તેમની શિવ મહાપુરાણ કથા સાંભળીને રજૂ કર્યો છે. મિત્રો, કેવી રીતે ઉપાયો કરે છે અને તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારો થાય છે, તો ચાલો હવે એક વિશેષ ઉપાય વિશે વાત કરીએ. તમને 2 થી 3 ઉપાયો જણાવીશું જે તમને અષ્ટમીના દિવસે કરવા પડશે. સૌપ્રથમ ઉપાય ખાસ કરીને તમને 7 ચણાની દાળથી કરવાનો છે. જો કે આ ઉપાય માટે તમારે ફક્ત 7 ચણાની દાળ લેવાની છે અને સાથે એક તાંબાના પાત્રમાં શુદ્ધ પાણી ભરવાનું છે. આ બંને સામગ્રી સાથે તમે ભગવાન શિવના મંદિર જવાનું છે. ગુરુજી કહે છે કે આ ઉપાય તમે સવારેથી સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો છો. તમારે તમારી પાસે જે 7 ચણાની દાળ છે, પહેલા તો થોડી જળમાં નાખીને તેને ભીની કરવાની છે. આ ચણાની દાળને તમારે તમારા ડાબા હાથની હથેળી પર રાખવાની છે અને તમારા જીવનમાં જે કંઈ પણ ચાલે છે, જે કાર્યમાં તમને આડી પડતી સમસ્યાઓ આવી રહી છે, જેમાં તમે વારંવાર સફળતા નથી મેળવી શકતા, ત્યારે તમે પ્રાર્થના કરવાની છે, હે મહાદેવ, મને આ બધા કાર્યોમાં સફળતા મળે અને મારા જે કોઈ કામ અટકી રહ્યા છે તે બધા પૂર્ણ થાય. અને આ 7 ચણાની દાળ તમારે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાની છે. ગુરુજી કહે છે કે જો કોઈ વ્યક્તિ સોમવારના અષ્ટમીના દિવસે આ રીતે કોઈ દાળ શિવલિંગ પર સમર્પિત કરે છે, તો તેના જીવનમાંથી બધા દુર્ભાગ્ય દૂર થઈ જાય છે. તો મિત્રો, છેલ્લે તમારી પાસેથી એક પાણીનું પાત્ર છે. આને પણ ભગવાન શિવના શિવલિંગ પર સમર્પિત કરવાનું છે અને શ્રી શિવાય નમસ્તુભ્યમ તે મંત્રીનો જાપ કર્યા પછી આટલું જ કરવાનું છે. તમારા બધા દુર્ભાગ્ય દૂર થઈ જશે. હવે મિત્રો, અમે વાત કરીએ છીએ 3 વિશેષ ઉપાયો વિશે. આ ઉપાયો ખાસ કરીને તમારી મનમાં રહેલી સૌથી મોટી ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે છે. જો તમને લાગશે કે તમે અનેક પ્રકારના ઉપાયો કરી લીધા છતાં તમારી ઈચ્છા પૂર્ણ નથી થઈ રહી, તો આ ઉપાયો તમારા માટે જરૂર કરવા યોગ્ય છે. સાંભળો, આ ઉપાયો કરવા માટે તમારે માત્ર એક ગોળનો ટુકડો લેવાનો છે. આ સાથે તમારે એક તામ્રના પાત્રમાં શુદ્ધ જળ લેવાનું છે. સોમવારે અષ્ટમીના દિવસે આપણે ગોળાના જળથી ઉપાય કરીએ છીએ, તો તે બહુ જ ચમત્કારિક માનવામાં આવે છે અને આથી તમારો બૃહસ્પતિ ગ્રહ પણ મજબૂત થઈ જાય છે. હવે જો બૃહસ્પતિ ગ્રહ જો આપણો મજબૂત હોય તો અમારે કદી પણ જીવનમાં ધન અને સંપત્તિના અભાવનો સામનો કરવો નહીં પડે. આપણા જીવનમાં જે દુર્ભાગ્ય હોય છે એ પણ સૌભાગ્યમાં બદલાઈ જાય છે. તો જોઈએ મિત્રો, આ ઉપાય માટે તમારે એક ગોળનો ટુકડો લેવાનો છે. એક તાંબાના વાસણમાં પાણી ભરીને લેવાનું છે. આ બંને વસ્તુ લઈને તમારે ભગવાન શિવના મંદિરમાં જઈ પહોંચવાનું છે. હવે મિત્રો, ગોળનો ટુકડો તમે પાણીમાં નાખી દેવાનો છે અને ગોળ સાથેનું પાણી તૈયાર કરી લેવાનું છે. આ પાણીને તમે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરી શકો છો અને શ્રી શિવાય નમસ્તુતમ આ મંત્રનો જાપ કરતા અને બૃહસ્પતિ સર્વભાવ મહાદેવનું મનમાં સ્મરણ કરતા જે કોઈ વ્યક્તિ સોમવારે અષ્ટમીના દિવસે કેવી રીતે આ જળ શકિત શિવલિંગ પર અર્પણ કરે છે, તેની જીવનમાં કોઈ પણ ઈચ્છા હોય તે આપણા મહાદેવ પૂરા કરી દે છે. તેથી તમને આ મનોકામની પૂર્તિ માટે આ નાનો અને સરળ ઉપાય પણ જરૂરથી કરવો પડશે. મળીએ આગામી વિડીયોમાં. માહિતી વધારે સારી લાગી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.